જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદ્ગુરુ શ્રી દયાનંદ સ્વામી. ઉત્તમાનંદ સ્વામી અયોધ્યામાં સભા જીત્યા. સ્વામિનારાયણ ભગવાને કૃપા કરી ઉત્તમાનંદ સ્વામીને અયોધ્યામાં પંડિતોની સભા જીતવાનો યશ આપ્યો. આ પ્રસંગ સાંભળી આપણા હૈયામાં આનંદ થાય એ વાત છે. એકવાર આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ પોતાના પુત્ર એવા કેશવ પ્રસાદજી મહારાજને સાથે લઈ અયોધ્યા પધારેલા. અયોધ્યામાં કેશવ પ્રસાદજીના ખૂબ ધામધૂમથી લગ્ન થયા. સર્વત્ર આનંદનો સાગર લહેરાયો. સૌના અહીંયા ભગવાનનો આનંદ અને સત્સંગનો દિવ્ય આનંદ લહેરાતો હતો. એ પ્રસંગે એક ઘટના ઘટી. હવે લગ્ન પ્રસંગે મહારાજશ્રીએ સૌને ભોજન, પાણી, અન્ન, દાન, દક્ષિણા, વસ્ત્ર અનેક ગરીબોને, બ્રાહ્મણોને આપીને ભગવાન સ્વામિનારાયણના નામનો ડંકો વગાડ્યો. તેથી ત્યાંના વૈરાગીઓની ઈર્ષ્યાવાળા જે હતા એને અંતરમાં હકીકત ઈર્ષ્યા પ્રગટી. લગ્નને હજી થોડો સમય વીત્યો હતો ત્યાં અયોધ્યાની યાત્રાએ કાશીના કેટલાક પંડિતો આવેલા અને અખાડામાં ઉતારો કરેલો. હવે ત્યાંના કેટલાક ભણેલા વૈરાગીઓ અને કાશીના ભણેલા કેટલાક પંડિતોએ સર્વેએ મળીને ત્યાંના રાજા માનસિંહને એમ કીધું, ગુજરાતમાં આજે સ્વામિનારાયણનો પંથ ચાલે છે. કેટલાયને આંખો બંધ કરાવીને બેસાડી દેશે, બબે ચાર ચાર દી, પાંચ પાંચ દી, મહિના મહિના સુધી પીડા રહેશે, એને સમાધિ કહેશે અને અન્ય ભજન મૂકી અને હવ સ્વામિનારાયણનું ભજન કરે છે અને એનો પંથ બહુ સારો ચાલે છે. લોકો એમ કહે છે કે સ્વામિનારાયણે બે ગાદી કરી છે અને વળી તે બે ગાદીના આચાર્યશ્રી એનું સંચાલન કરે છે. તેમની પાસે કેટલાક ભણેલા જબર વિદ્વાનો સાધુ છે. તે પૈકીના અમદાવાદના આચાર્ય અત્યારે આ બાજુ આવ્યા છે. માટે હે રાજન, તે આચાર્યને અને તેમના સંતોને આપણી કચેરીમાં બોલાવો તો અમે એમની સાથે સભા કરીએ અને તમારી જીત કરાવીએ અને એ સંપ્રદાયને ખોટો સિદ્ધ કરીએ. અને આજ બરોબર લાગ અહીંયા છે. હે અયોધ્યાના રાજા માનસિંહે કાશીના પંડિતો અયોધ્યાના વૈરાગીઓની વાત સાંભળીને કહે કે બહુ સારું, તમે જાઓ ને તમારામાં જેટલા ભણેલા વિદ્વાનો હોય તે બધાને તૈયાર કરો, હું એમને છપૈયાથી તેડાવું છું.
તમારી સાથે શાસ્ત્રાર્થ એ કરશે. તમે શાસ્ત્રો, મંત્રો, શ્લોકો વગેરે શીખીને તૈયાર થઈ રહેજો. રાજાએ આચાર્ય મહારાજ શ્રી તથા સંતોને તેડવા પોતાના જાસૂસ મોકલ્યા. અમદાવાદમાં અયોધ્યામાં વૈરાગીઓએ પંડિતો પરસ્પર કેવા કેવા પ્રશ્ન પૂછવા આયોજન કરી તૈયાર થયા. છપૈયામાં અયોધ્યા પ્રસાદજી મહારાજ, ઉત્તમાનંદ સ્વામી વગેરે સમાચાર વગેરેને સમાચાર મળ્યા. મહારાજશ્રી પણ પોતાના ઠાઠ માઠથી આચાર્યને શોભે એવા વેશ પહેરવેશથી રાજ દરબારમાં પધરામણી કરે છે. રાજાએ વિશાળ સભા બોલાવી છે, સુંદર વ્યવસ્થા કરાણી છે, મોટી સભા ભરાણી છે. તે સભામાં એક બાજુ કાશી અને અયોધ્યાના મોટા મોટા વિદ્વાનો અને વૈરાગીઓ બેઠા છે, બીજા પક્ષે આચાર્ય મહારાજ શ્રી તથા ઉત્તમાનંદ સ્વામી વગેરે વિદ્વાન સંતો બેઠા છે. બંને પક્ષે ભારે ધાર્મિક ચર્ચાઓ ચાલી. થોડીવાર મહારાજશ્રી તે ચર્ચા સાંભળી રહ્યા. પછી તેમણે હિન્દુસ્તાની ભાષામાં ત્યાગી તથા રાજા તથા ગૃહસ્થ, બાઈ ભાઈ, આચાર્યના સર્વેના સર્વના ધર્મ સંબંધી ઘણી વાતો અને સિદ્ધાંતો કહ્યા. પછી સેવક સેવકરામ શાસ્ત્રીએ ભગવાન સ્વામિનારાયણના અવતારના નિરૂપણની વાર્તા કરી. તે સાંભળીને સર્વે પંડિતો બોલી ઉઠ્યા કે તમે સ્વામિનારાયણને અવતાર કયો છો, ભગવાન કયો છો? તે સાંભળીને સેવકરામ શાસ્ત્રી થોડા દબાણા. તેમણે ઉત્તમાનંદ સ્વામીની સામું જોયું હો. સ્વામી તેમની શાન સમજી ગયા એટલે ચર્ચાની બાજી પોતે હાથમાં લીધી. ઉત્તમાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણને હૃદયમાં રાખી છાતી કાઢીને આસન ઉપરથી ઊભા થયા અને એક હાથ ઊંચો કરીને પડતો મૂકી અને સાદે એ ઘેરા સાદે ગંગાના પ્રવાહની જેમ ભગવાન સ્વામિનારાયણના સ્વરૂપનું નિરૂપણ કરવા લાગ્યા. એક પહોર સુધી અનંત શાસ્ત્રના પ્રમાણ લાવી શ્લોકો બોલી અને વાતો કરે છે. તે સાંભળીને સભાના સર્વે પંડિતો વૈરાગીઓ તો દિગ્મૂઢ થઈ ગયા, આ શું કહે છે? ઓહો, ગજબ વાત છે. છેવટે ઉત્તમાનંદ સ્વામીએ અયોધ્યા કાશી પંડિતોને કહ્યું, હવે કાંઈ શંકા હોય તો બોલો. ત્યારે કાશીના અને અયોધ્યાના વૈરાગીઓએ સ્વામી આગળ નતમસ્તક થઈ અને હાર કબૂલ કરી અને તમે જ સાચા છો એ વાત સિદ્ધ કરી સંપ્રદાયનો વિજય કર્યો. અયોધ્યાના રાજા માનસિંહ તથા નગરજનોએ ભગવાન સ્વામિનારાયણનો જય જયકાર કર્યો. આવી રીતે ઉત્તમાનંદ સ્વામી વગેરે પરમહંસો અયોધ્યામાં સભા જીત્યા. પરમહંસોનો પ્રભાવ, પંડિતોની હાર એ પણ જણાણી. ભગવાન સ્વામિનારાયણનો જય જયકાર થયો. હવે એ વખતે ભગવાન સ્વામિનારાયણ દિવ્ય રૂપે પધાર્યા. અયોધ્યાના મહારાજા માનસિંહને ચતુર્ભુજ રૂપે દર્શન આપ્યા. ભગવાનના દર્શન પામી માનસી રાજા તો પ્રેમથી કહે કે હો પ્રભુ, તમે ભગવાન છો, પુરુષોત્તમ નારાયણ છો. હે પંડિતો, તમોએ આ વાતની ખબર નહીં હોય, પરંતુ હું આ વાતને જાણું છું. અહીંયા પહેલાં એમના પિતા ધર્મદેવ રહેતા હતા. એ વખતે ઘનશ્યામ પ્રસાદજીની સાથે કેસરી સંઘ, દિલ્હી સંઘ, ભવાની સંઘ, હૃદયેશ્વર વૈરાગી, શ્યામલાલ ત્રિવેદી અને અમારું નામ પણ માનસંઘ. તે અમે કેટલાક જણા ભેગા અયોધ્યાપુરીમાં રમતા. ત્યારે ઘનશ્યામ બાબુએ અમોને ઘણીક વાર ચમત્કાર દેખાડ્યા, માટે જરૂર ભગવાન જ છે. અને એમના દત્તપુત્ર અયોધ્યા પ્રસાદજી પણ દેખો ઈશ્વર સમાન શોભી રહ્યા છે. તેમના સંતો પણ અનંત ઐશ્વર્ય લઈને બેઠા હોય એવા મહાસિદ્ધ દેખાય છે. આચાર્ય શ્રી અને પુરુષોત્તમ નારાયણના પરમહંસો ફરતું દિવ્ય તેજ ઝળહળી રહ્યું છે. તેમના દર્શન કરે તેના પણ અનંત જન્મના પાપ નષ્ટ થઈ જાય. મને તે એ ભાવ જાગે છે. અંતરાત્મા પવિત્ર થાય અને પવિત્ર આત્મામાં પરમાત્માના દર્શન થાય, તેઓ એ મહાભાગ્યશાળી બની જ જાય. આ રીતે રાજાએ આચાર્ય શ્રી અને પરમહંસોની ખૂબ ખૂબ પ્રશંસા કરી. તાળી પાડી સ્વામિનારાયણ ભગવાનની જય હો, ઘનશ્યામ બાબુ કી જય હો એમ જયકાર કર્યો. જે ભગવાનને રાખે તેને ભગવાન રાખે છે. અહીંયામાં જેને હરિકૃષ્ણ મહારાજ રહ્યા છે અને આચાર્યશ્રીની પરમહંસોની ભગવાન સ્વામિનારાયણ પળે પળે રક્ષા કરે છે, સૌને પોતાના સ્વરૂપમાં આકર્ષણ કરીને ખેંચે છે. આ રીતે ભગવાને દિવ્ય રૂપે અયોધ્યાની રાજ્યસભામાં દિગ્વિજય કર્યો અને તે જોઈને રાજા પંડિતોએ આચાર્યશ્રીને પરમહંસોનું સન્માન કર્યું. આ રીતે ભગવાન સ્વામિનારાયણે અયોધ્યાની એ રાજ પંડિતોની સભા જીતવાનો યશ દયાનંદ સ્વામીને આપ્યો. સ્વામી દ્વારા સ્વામિનારાયણ ભગવાને અનેક ઉત્તમ કાર્યો કર્યા છે અને એનો આપણને ગર્વ છે. વિજય ભગવાને કરાવ્યો, યશ આચાર્યશ્રીને સંતોને આપ્યો. સંપ્રદાયના આ સ્થાપના કાળમાં આ રીતે ઘણી જગ્યાએ વિદ્વાનો શાસ્ત્રાર્થ કરતા ત્યારે સંતોની સાથે ભગવાન હાજર રહેતા અને સંપ્રદાયનો વિજય કરાવતા. તેથી અનેક લોકોને ભગવાનનો નિશ્ચય થતો અને પ્રભુનું આશ્રિતપણાથી એ જીવનું કલ્યાણ થતું હતું. સહજાનંદ સ્વામી મહારાજની જય.